તો Jitu Vaghani એ પણ ધૂળેટીના રંગમાં રંગાઈ ચૂક્યા છે. ભાવનગરમાં ધૂળેટીના પર્વની જે ઉજવણી કરવામાં આવી, ભાજપ MLA Jitu Vaghani હોળીના રંગમાં રંગાયા અને કાર્યકર્તાઓ સાથે તેમણે ધૂળેટીની ઉજવણી કરી. મોટી સંખ્યામાં લોકો ત્યાં એક એકઠા થયા હતા. ભાવનગરના ભાજપના MLA Jitu Vaghani જેમણે પોતાના સમર્થકો સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરી. એકબીજા ઉપર અબીલ ગુલાલ કલર છાંટવામાં આવ્યો હતો અને કેટલાય કાર્યકર્તાઓ તેમની સાથે જોડાયા હતા.
આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભગવો છે તે રંગ ઘાટો થશે કે પછી આછો થશે?
ભગવાન રામે જેને નિમિત્ત બનાવ્યા એવા મોદીજી આપણા વડાપ્રધાન ત્રીજી વાર બનવા જઈ રહ્યા છે. લોકોએ સ્વીકૃત વડાપ્રધાન તરીકે સ્વીકારી લીધા છે. ચારસોની ઉપર એનડીએના સીટો આવવાની છે, ત્રણસો સિત્તેરથી વધારે ભાજપની આવવાની છે. મોદીજીની સામે ટકી શકે એવું એક પણ નેતૃત્વ છે નહીં. સ્વીકૃત નેતૃત્વ, મક્કમ નેતૃત્વ અને વિકાસ કરી શકે એવું નેતૃત્વ, નેતૃત્વના આધાર ઉપર મોદીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણપણે વિરોધીઓનો સફાયો કરીને ભારતને દેદીપ્યમાન બનાવશે.
જીતુભાઈ, આપની પાસે એ સમજવું છે કે હાલ welcome party ચાલી રહી છે, વિપક્ષના દિગ્ગજ ધારાસભ્યો હોય કે અપક્ષના ધારાસભ્યો હોય, પાર્ટીમાં જોડાયા બાદ ભગવો રંગ ખૂબ નીકળી રહ્યો છે, તેનું શું કારણ હોઈ શકે?
ભારતીય જનતા પાર્ટી હંમેશા નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં વિકાસને, ભાજપના વિચારોને લઈને જે પ્રકારે દેશમાં માહોલ છે, સ્વાભાવિક છે ગુજરાતમાં પણ હોય, એ સ્વીકૃત માહોલ એ દેશને વિશ્વગુરુના સ્થાને મોદીજી લઈ જઈ રહ્યા છે. ત્યારે એક વૈશ્વિક નેતા મોદીજી, આપણા મોદીજી, સ્વાભાવિક છે એ રંગે બધાને રંગાવવાનો અધિકારનો હક છે. સૌ સાથે રંગાઈને આ ભારતને એક નવા રંગમાં મોદીજીના નેતૃત્વમાં જોવા માટે આપણે સૌ આ પર્વની ઉજવણી કરીએ.
જીતુભાઈ, એક અંતિમ સવાલ, આપ પ્રદેશ પ્રમુખ હતા એ સમયનો રંગ ઉત્સવ અને આજનો રંગ ઉત્સવમાં શું તફાવત જોયા જોવા મળી?
ઉત્તરોત્તર રંગોત્સવ ભારત વર્ષમાં મોદીજીના નેતૃત્વમાં વધતો રહ્યો છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીના નેતૃત્વમાં લોકોની સેવા અને વિકાસ, છેવાડાના માણસને એના ફળ મળે એ માટેના એક પ્રાધાન્ય સાથે દરેક વર્ષે નવા રંગો બધાના જીવનમાં મોદીજીના નેતૃત્વમાં ભરાઈ રહ્યા છે. બધાને અનુભૂતિ થઈ રહી છે કે પોતાના જીવનમાં, કુટુંબમાં કંઈક નવું, તમને પણ થતી હશે, કંઈક નવાનો અહેસાસ, કંઈક જીવનમાં વધવાનો અહેસાસ એ હંમેશા દરેક ધૂળેટીએ મોદીજીના નેતૃત્વમાં, ભાજપના નેતૃત્વમાં, ગુજરાતમાં મુખ્યમંત્રીના નેતૃત્વમાં ભૂપેન્દ્રભાઈના આપણે જોઈ રહ્યા છીએ.